આ જાણવા મળ્યું કે આ શેઠ કે બધા ભમમાં પૈસા લે છે, આ ભમમાં આલે છે અને ઓલા ભમમાં લેવા. અરે ગયા અહીંયા વહેલા દુકાને લઈને બેઠા, મોડો શેઠ આવ્યો. શેઠ અગરબત્તી કરી બેઠા. ઓય પૂછ્યું શેઠે કે ભાઈ ચમ તમે આવ્યા છો? કે શેઠ અમારે પૈસા લેવા છે તમાકનથી, પણ કે મારી શરત શું છે કે આ ભમમાં આલો અને ઓલા ભમમાં લ્યો, તમે હાલવા આવશો તો પાછા પૈસા લઈશ નહીં. ઓલા કે હાલવા છે ક્યાં અમારે આ ભમમાં તો લેવા આવ્યા હતા.
લેવા
હવે લીધા પૈસા, દસ્તાવેજો થઈ ગયા, કાગળ થઈ જવાના પૈસાના. આ પૈસા લઈને હેડ્યા ખેતર પાસે શેરડો. હવે ખેતર પાસે શેરડો, બળદ મરી ગયો, કરકો પડ્યો પડ્યો હાકોટા કરેલો, હાકોટા કરેલો.
હમ.
ઓલા વસારે કંઈક મારું કોઈ માણસ છે નહીં, હાકોટા કરે કોણ આ? હવે આ એક જણો અહીંયા જોવા ગયો તો ઓલા કરે કે કીધું કે શેઠા તો તમે શેઠો રે શેઠો રે, પણ કે છે શું કે તમારું મોઢું ના દોરાય. કરકો કે છે, ઓલા બળદ કે છે,
હમ.
મરેલો બળદ.
બળદમાં કે મારે કે આ ધણીનું પૂરું કરતાં થોડુંક રહી ગયું છે અને હવે હાકોટો કરી હાકોટા કરીને આનું પૂરું કરવાનું છે, અને તમે આ ચા પૂરું પાડશો કે આ લઈ હેડ્યા આવી, આ લઈને હેડ્યા પૂરું શાણે પાડશો કે મારે થોડુંક રહી ગયું છે તો હાકોટા કરીને મારે પૂરું કરવું છે, આ તમે પૂરું કરી જ ને એકો કોદાળ્યું.
હવે આ બાદરી ઠોકવાની નથી નોય.
એને જ્ઞાન થયું, મારી વાત તો હાચી છો, ખોટું કહી રહ્યા.
ખોટું કર્યું.
હવે કરશે શું આનું? એને હવે સમજવું છે કે આપણે આને એમ કરો તળાવ ખોદાવો કે
આપણે ફરતા જ ના હોય તો
હા,
આળો હશે ને જોજે.
પરમાર્થ થાય કે. હવે અહીં પૈસાનો ખોદાયો તળાવ, તળાવ ખોદાયો, મેં વર્ષો તળાવ ભરી ગયો. આ સોચી કરે, કોઈ કહેવા ના હાલે હોય, ના વળવા હાલે.
કોઈ ના વળવા હાલે પાણી.
એમાં લાખા વણઝારાની પૂછ્યું, જેઠ મહિનાનો દાડો, લાખ કોઠિયા આવેરા.
લાખ પોઠિયા તરસે આયા.
અરે ચારે અહીંયા કે ભાઈ પાણી પાવા જો, કે પાણી તો નહીં પાવા જો, કે તેમ તળાવ મારું ખોદાવો છે.
હા,
અરે ગમે એ કરો પણ આ લાખ પોઠિયા છે કે, અને તમે કોઈ એમ વણઝારો કે કરો તો કે તમે જો અમારું કેવું માનતો હોય તો અમે સીઠી આલા અને શેઠકનથી સીઠી લઈ આય પાછી, તો પૈસા તમે પાવા જ્યાં.
હોય તરસે મરે છે. હા
હવે આણે મારી બેટી ચારેય સીઠી લખી, શેઠને લખી સીઠી. વણઝારો કે લાવો સીઠીમાં લઈને દો તમારા શેઠકને, કોઈ નગર શેઠ.
હા, પણ મારા
પોઠિયા પાવા જો કે વળતી સીટી લઈને આવો તાર પાવા જશે.
પોટિયા દર્શન. હોય.
હવે આ ચારે સીટી લઈશી કે જે શેઠને કીધું કે તમે ઓલા ભવના પૈસા દઈ આલ્યા હતા, અમે લઈને ગયા, અમને એ પૈસાનો અમે તળાવ ખોદાયો, આ તળાવ પાણીનો ભરાઈ ગયો છે.
હોય.
હવે તમે આ ભવમાં પૈસા મુક્ત કરતા નથી.
હા.
હવે લાખ પોઠ્યું આવી છે, જો તમે આ પૈસા માફ કરો તો પોઠિયા પાવા ગયા, ન કે પાવા નહીં આવે, જે પાપ થાય પોઠિયાનો તમા માથે.
હોય. ને પાવાની.
કે આ વાણિયાને લખ્યું હોય સીટી લઈને જવું વણઝારો એટલે લખલ આવી.
વણિયા લખ્યું.
શેઠે પાછા કર્યો કે મારો લાખ પોઠિયાને કતરા તો લેવરાય ને.
ને.
પછી આણે શેઠે લખી સીટી કે તમે જે તળાવ ખોદાયો, પૈસાનો તળાવ તમારે પાણીનો ભરાઈ ગયો અને તમે પોઠિયા પાવા જજો, ઓલા ભવના પૈસા તમારા જમા જમા જમા.
હા. હા. જમા.
એટલે આવી વાત છે મહાપુરુષોની બધી. એ
પણ એ ઓલાને તરત બંધ થઈ ગયું, નકર પૈસા તો છે ને પાછા મળે.
ઘણો થઈ ગયો ના પડે ને પૈસા.